જમશો મજામાં બધો? તો આજે આપણે બનાવવાનો છે પાલકનું શાક. જેવી રીતે આપણા ઘરમાં બને છે એવી દેશી જ રીતથી, કોઈ રેસ્ટોરન્ટ સ્ટાઇલ કે ઢાબા સ્ટાઇલ નહીં મારવાની. તો લહડો શરૂ કરી દઈએ. તો એના માટે મેં એકદમ તાજો લીલો કાચ જેવો દોઢ જોડી પાલક લઈ લીધો છે અને એના આવી રીતે પાણીમાં ઊંચો નેચો ઊંચો નેચો કરીને ધોઈ લીધો છે, એટલે જે માટી બાટી હોય એ બધું નીકળી જાય. ધોઈને બે ગ્લાસ પાણી અને થોડું મીઠું નાખીને બાફવા મૂકી દીધો છે. પાલક ડૂબાડવાની જરૂર નહીં, કારણ કે આ તો અત્યારે ફૂલેલા ફૂલેલા સી, પણ હમણાં બફાસી એટલે શેક તળિયે જઈને બેસી જશે. લહેડો તાણ પાલક બફાઈ જશે તો હવે આપણે એને પાણીમાંથી નેતારી લઈશું અને બીજી બાજુ કરી દઈશું વઘારની તૈયારીઓ. વઘાર માટે કઢાઈમાં તેલ લઈ લીધું છે. તેલ થોડું વધારે રાખવાનું, નકર પાલકનું શાક ખોણ જેવું લાગશે. તો તેલ ગરમ થાય એટલે અંદર જીરું નાખીને ફટાકડાના જેમ ફોડી લેવાનું છે. એ ફૂટી જાય એટલે અંદર હિંગ અને હળદર નાખીને લીલું હુકું લસણ અને લીલો મરચો નાખી દીધો છે. મારા જોડે લીલું લસણ હતું એટલે મેં નાખ્યું છે, તમારા જોડે ના હોય તો ખાલી હુકું જ નાખી દેવાનું. લહણ તાણ લહણના મરચાં શેકાઈ જાય એટલે અંદર બાફેલો પાલક નાખીને બધું હરખી રીતે મિક્સ કરી લેવાનું છે અને બે ચમચી ચણાનો લોટ નાખીને ઢોકીને ચારથી પાંચ મિનિટ મૂકી રાખવાનું છે. તો ચારથી પાંચ મિનિટ પછી ખોલીને બધું હરખી રીતે મિક્સ કરીને એકાદ મિનિટ ચડવા દેવાનું, એટલે કદાચ ચણાનો લોટ કાચો હોય તો ચડી જાય. અને છેલ્લે ચાખીને નાખવાનું છે મીઠું, કારણ કે પાલકમાં ખારાશ વધારે હોય છે. જો ચાખ્યા વગર નાખશો તો શાક ખારું લૂણ થઈ જશે. હેડો તાણ ખાઈને કહું છે એવું બન્યું છે. તો ઊંધી રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. Thanks for watching.